નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી પચીસો એકાવન. પછી છે ઈસબગુલ, જે છે અઢારસો પચાસથી છવ્વીસો પચીસ અને તલ સફેદ, જે છે એક હજારથી બે હજાર બેતાલીસ. અને હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો ચોસઠથી અગિયારસો નેવું અને જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે તેતાલીસો. પછી છે મેથી, જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ. પછી સુવા, જે છે અગિયારસો પાંચથી તેરસો સિત્તેર અને લાસ્ટ વરિયાળી, જે છે એક હજાર એકાવનથી સેતાલીસો પંચાવન. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.